હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજના મારા મિની બ્લોગમાં આપનું લગડ ધગડમાં સ્વાગત છે. નીકળી ગયા ગામમાં ને તો આવી ગયા સીધા જ ગાંધી ચોકમાં. ગાંધી ચોકમાં થઈને સીધા જ આવી ગયા મીરા કલેક્શનમાં. તા તો જોરદાર જોડી પાસ કરી લીધી ને મને તો ગમી ગીતા તો એ નક્કી કે વાહન પાણી પીધું લાગે. સેજભાઈ થેલીમાં પેક કરી દીધી ને આપી દીધી આપણે હાથમાં થેલીને. ત્યાં તો થેલીને આપણે થોડી ઘણી આમ આમ ફેરવી નાખીને નીકળી ગયા બારોબાર. ને તમારે જ આવી રીતના કપડાની શોપિંગ કરવી તો ક્યાંય જવાની જરૂર નથી, આવી જાવ jamjodhpurમાં. નીચે તમને એડ્રેસ આપેલું છે, કોન્ટેક્ટ કરીને સીધા જ પડી જાવ મીરા કલેક્શનમાં. કપડા બપડાની ફૂલ ખરીદી કરી લીધી, નીકળી ગયા ગામમાં. ત્યાં તો વાગી ગયા બાર ને એકાવન. અમે તો છૂટી પડ્યા જમવાના, ઘરી ગયા અંદરમાં. ત્યાં તો અબળ હબળ ચાલુ હતું ને અમે બેસી ગયા જમવાનું. થોડી ઘણી અમે વાતું કરી, ત્યાં તો આવી ગયા થાલો. તા તો એમાં આવી ગયા ગુંદીને ગાંઠિયાને ગુંદીને ગાંઠિયાને ઉપર કર્યો. તા તો આવી ગયા આપણે હાટું બિરયાની. બિરયાની હારી પેટ ખાઈ લીધી ને સીધું ફોકસ કર્યું આપણે છાશમાં. છાશને ઉપાડીને અબળ હબળ આપણે જમાવટ કરી લીધી. તમારે જમવાનું બાકી છે. લાઈટનો મિની બ્લોગ અહીંયા પૂરો. તમને ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. હું છાશ પી લો તો આવતી તમે ફોલો, શેર અને લાઈક કરતા આવજો અને જમીને નિરાંતે તમે રીલ બિલ જોઈ ને લાઈકનું બટન દબાવી દેજો. મળીએ આપણે કાલના બીજા મિની બ્લોગમાં.